ઓમ બોલે કે શ્રી ગુરુ ભસ્મનો મહિમા પરંપાર ગૌમૂત્રેણ બ્રહ્મા
અહીંયા જે યજ્ઞ કરીએ છીએ એમાં અમે સોળ બ્રાહ્મણોને બેસાડ્યા છે.
મહાયોગી પ્રસિદ્ધ
નર્મદાનંદજી કહી ગયા છે, જેટલું બને એટલું ભજન અને ભોજન.
પાવન સલીલામાં નર્મદાના કિનારે આવેલ નારેશ્વરને તપોભૂમિ બનાવી શ્રી રંગ અવધૂત મહારાજે યોગ સાધના અને ભક્તિભાવના સહારે લોક કલ્યાણના અનેક કાર્યો કરી ગુરુલીલામૃત જેવા વરદ ગ્રંથની રચના કરી છે. ત્યારે અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામે પૂજ્ય નર્મદાનંદજી પ્રેરિત જાણીતા દત્ત આશ્રમ ખાતે ત્રેવીસ માર્ચથી ઓગણત્રીસ માર્ચ સુધી ગુરુલીલામૃતના સ્વાહાકાર સાથે પારાયણનું આયોજન કરવામાં આવ્યું છે.
ઓમ
ભગવાન દત્તાત્રેયના સોળ અવતારો થઈ ગયા ત્યારે આ યજ્ઞમાં સોળ ભૂદેવો દ્વારા ગુરુલીલામૃતના ત્રણ કાંડ, જ્ઞાનકાંડ, કર્મકાંડ અને ઉપાસના કાંડના કુલ ઓગણીસ હજાર પાંચ શ્લોક મળી સાત દિવસમાં સાડા ત્રણ લાખ આહુતિ આપવામાં આવી રહી છે. આ સાથે જ ભરૂચ, સુરત અને વડોદરા સહિતના સ્થળોએથી પધારેલ બસોથી વધુ દત્તભક્તો શ્રી ગુરુલીલામૃતનું સામૂહિક પારાયણ પણ કરી રહ્યા છે. આચાર્ય વિજયકાંત વ્યાસ અને તેમના સુપુત્ર વિપુલ વ્યાસ દ્વારા તેમના સુમધુર કંઠે ગુરુલીલામૃતના શ્લોકના પઠન થકી યજ્ઞમાં આહુતિ અપાવવામાં આવી રહી છે. વિશ્વ શાંતિ અને સકારાત્મક ઉર્જાનો સંચય થાય તે હેતુથી યોજાયેલ આ યજ્ઞમાં દૂધ, ભાત અને ઘી મિશ્રિત પાયસ દ્વારા આહુતિ આપવામાં આવી રહી છે.
દત્ત આશ્રમ ઉછાલી નર્મદાનંદજીએ અહીંયા ખૂબ આરાધના કરી, તપસ્યા કરી અને આ સ્થાન એ પવિત્ર અને ઉર્જાવાન બનાવ્યું છે.
અત્યારે જે કાર્ય કરીએ છીએ તે એ ઉર્જામાં વધારો થાય અને અહીં આવનાર દરેક વ્યક્તિને એનો લાભ મળે અને સમસ્ત વિશ્વના કલ્યાણ અર્થે આ કાર્ય કરીએ છીએ. કાર્ય જે કરીએ છીએ તે નારેશ્વર સ્થિત શ્રી રંગ અવધૂત મહારાજે ગુરુલીલામૃત લખ્યું છે. એના ત્રણ ભાગ છે: જ્ઞાનકાંડ, કર્મકાંડ અને ઉપાસના કાંડ. આ ત્રણ કાંડ મળી અને ટોટલ ઓગણીસ હજાર અને પાંચ દોહરા છે. દત્ત ભગવાનના સોળ અવતારો થયા અને એટલા માટે અહીંયા જે યજ્ઞ કરીએ છીએ એમાં અમે સોળ બ્રાહ્મણોને બેસાડ્યા છે, જે પાયસને આહુતિ આપશે. પાયસ એટલે દૂધમાં બનાવેલો ભાત, તેની અંદરમાં સૂકો મેવો વગેરે નાખી અને દ્રવ્ય તૈયાર કરવામાં આવે અને ઘી, આ દ્વારા ભગવાનને આહુતિ અર્પણ કરવામાં આવે છે. આ રીતે ઓગણીસ હજાર પાંચ દોરા અને સોળ બ્રાહ્મણો તમે ટોટલ કરો તો લગભગ સાડા ત્રણ લાખ જેવી આહુતિઓ થાય. આ આહુતિઓ એ અહીંયાના વાયુમંડળને વધુ પવિત્ર કરે અને અહીંયા આવનાર દરેક વ્યક્તિને એની લાભ મળે, એના આશીર્વાદ મળે એ અર્થે આ કાર્ય કરવામાં આવે છે.
વર્ષ ઓગણીસો બોતેરમાં ઉછાલી ગામે રંગ અવધૂત મહારાજના શિષ્ય નર્મદાનંદજી મહારાજે દત્ત આશ્રમની સ્થાપના કરી હતી. રંગ અવધૂત મહારાજના આધ્યાત્મિક વારસાસમા આ આશ્રમ આજે શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર બન્યો છે. આ સ્થળે નર્મદાનંદજી મહારાજે સાડત્રીસ વર્ષ સાધના કરી હતી. આ આશ્રમમાં દત્ત મંદિર, નર્મદેશ્વર મહાદેવ મંદિર અને નર્મદાનંદજી મહારાજનું મંદિર આવેલું છે, જ્યાં નિત્ય સામૂહિક આરતી અને વંદના સહિતના કાર્યક્રમો યોજાય છે. આ ઉપરાંત ગુરુ પૂર્ણિમા, ગુરુ પૂનમ અને નર્મદાનંદજીની પુણ્યતિથિ નિમિત્તે ભજન સત્સંગ સહિતના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. પૂજ્ય નર્મદાનંદજી મહારાજના આદેશ થકી આ આશ્રમમાં નીરવ શાંતિ સાથે ભજન અને ભોજનનો અવિરત પ્રવાહ આજે પણ વહી રહ્યો છે.
માં દત્ત મંદિર, મહાદેવ દાદા, નર્મદેશ્વર મહાદેવ, ગુરુ મહારાજની સમાધિ અને સાથે સાથે એમણે અહીંયા દરેક અનન્ય કાર્યક્રમો થાય છે. ગુરુ પૂનમ થાય છે, સાથે સાથે પુણ્યતિથિ, ગુરુ પૂર્ણિમા, જન્મદિવસ એવા અનેક કાર્યક્રમો થાય છે અને સાથે અહીંયા યજ્ઞનું પણ કાર્યક્રમો થતા રહે છે. અને અહીંયા બને તેટલું ભજન, નર્મદાનંદજી કહી ગયા છે, જેટલું બને એટલું ભજન અને ભોજન આપણે ભક્તોને કરાવતા રહીએ અને એનાથી આ આશ્રમ ચાલતો છે. અને ભક્તોના આશીર્વાદ અને ગુરુની કૃપાથી દરેક ભક્તોનો મહેરામણ અહીંયા ભરાતો રહે છે. અને આ જ પવિત્ર ધામમાં આપ સૌ પણ અહીંયા નથી આવ્યા તો અહીંયા આવો. અંકલેશ્વર તાલુકામાં આવું એક દત્તધામ છે, તેને દર્શનનો લાવો આપ સૌ બધા લવ એવી બધાને ગુરુદેવ દત્ત.
રંગ અવધૂત મહારાજની તપોભૂમિ નારેશ્વર દત્ત ભક્તોના અનન્ય આસ્થાનું કેન્દ્ર છે, તો બીજી તરફ ઉછાલી ખાતે આવેલ દત્ત આશ્રમ ભક્તોને માનસિક શાંતિ સાથે દત્ત ભગવાનની અનન્ય ભક્તિમાં લીન બનાવી રંગ અવધૂત મહારાજના આધ્યાત્મિક વારસાને આગળ પણ ધપાવી રહ્યો છે.